દાહોદના નવનિર્માણ તાલુકો ગુરુ ગોવિંદ લીંબડીના ધારાસભ્ય મહેશ ભુરિયા દ્વારા આયોજિત નૂતન વર્ષ નિમિત્તે ગુરુ ગોવિંદ સમાધિધામ કંબોઈ ખાતે ઝાલોદ વિધાનસભાનો સ્નેહ મિલન સમારોહમાં ગુજરાત સરકારના રાજ્ય કક્ષાના મંત્રી રમેશભાઈ કટારાની અધ્યક્ષતામાં યોજાયો હતો, જેમાં ઉપસ્થિત રહી કાર્યકર્તાઓ સાથે શુભેચ્છાઓનું આદાન પ્રદાન કરવાનો અવસર હર્ષપૂર્ણ બની ગયો હતો. વિશ્વના સર્વાધિક લોકપ્રિય નેતા અને દેશના આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના આત્મનિર્ભર ભારતના સંકલ્પને ચરિતાર્થ કરવા હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી અભિયાન હેઠળ ઉપસ્થિત સૌએ સ્વદેશી વસ્તુઓ અપનાવવાનો સંકલ્પ લઈ વિકસિત ભારતના નિર્માણમાં પોતાનું યોગદાન આપવા કટિબદ્ધતા વ્યક્ત કરી હતી. આ સ્નેહ મિલન સમારોહમાં દાહોદ લોકસભાના લોકપ્રિય સાંસદ જસવંતસિંહ ભાભોર, જિલ્લા પંચાયત પ્રમુખ કરણસિંહ ડામોર, જિલ્લા ભાજપના અધ્યક્ષ સ્નેહલભાઈ ધારિયા, જિલ્લા અને તાલુકા પંચાયતના સદસ્યો, સંગઠનના હોદ્દેદારો, સરપંચ, સિનિયર આગેવાનો, સામાજિક આગેવાનો અને પાર્ટીના કર્મઠ કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા.
લીંબડી મુકામે આજે ગોવિંદ ગુરુ ધામ ખાતે ઝાલોદ વિધાનસભાનું ખૂબ મોટું સ્નેહમિલન સમારોહનો કાર્યક્રમ આજે રાખ્યો હતો અને સાથે અમારા રાજ્યમંત્રી શ્રી રમેશભાઈ કટારા સાહેબનો પણ સન્માન સમારોહ હતો. આજે હજારો કાર્યકર્તાઓ નવા વર્ષે નવું વર્ષ સુખ, શાંતિ, સમૃદ્ધિથી વીતે એના માટે અને લોકલ ફોર વોકલ એના માટે પણ વાત કરવામાં આવી. લીંબડી તાલુકા ખાતે કેન્દ્ર સરકાર, રાજ્ય સરકારની યોજનાઓ અને આદિવાસી વિસ્તારના વિકાસ માટે આદિવાસી સમાજનું ગૌરવ, આદિવાસી સમાજનો ઇતિહાસ ઉજાગર કરવાનું કામ ભારતના પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબે કર્યું છે. છેલ્લા અગિયાર વર્ષની અંદર દાહોદ લોકસભાની અંદર, દાહોદ જિલ્લાની અંદર રેલવે હોય, પરેલ હોય, underbridge, overbridge, F C I F M radio, બંને રાજ્યોના બ્રિજ, એમ ખૂબ લાંબા સમય પછી દાહોદને કેન્દ્ર સરકારે ખૂબ મોટી રકમ આપીને દાહોદનો વિકાસ, દાહોદની પ્રગતિ અને રાજ્ય સરકારે પણ સુખસર તાલુકો નવો આપ્યો, લીંબડી તાલુકો નવો આપ્યો. એ પ્રસંગે આજે અમારા રાજ્યમંત્રી શ્રી રમેશભાઈ કટારા હાજર રહ્યા હતા. આ વિસ્તારના લોકપ્રિય ધારા
કિશોર ડબગર સાથે bureau report, today Gujarati news.